કેવી રીતે બનીશું ભગવાનના પ્રિય? શું પસંદ છે ભગવાનને, પરોપકાર કે ભક્તિ? આવો સાંભળીએ એક નાનકડી વાર્તા. એક રાજા હોય છે અને તે રાજા ખૂબ દયાળુ હોય છે. તે હંમેશા પોતાના પ્રજાનું જ વિચારે છે. તે હંમેશા પોતાના પ્રજાના દુઃખ દૂર કરવામાં જ મગ્ન રહે છે અને તેઓ એટલા બધા મગ્ન રહે છે કે તેઓ પોતાના માટે પણ વિચારવા માટે સમય કાઢી નથી શકતા કે એમણે શું પહેર્યું છે, શું ખાધું છે, એની પણ એમને ખબર હોતી નથી. એક દિવસ આ રાજાને વનના માર્ગે એક ગામથી બીજા ગામે જવાનું થાય છે, ત્યારે તેમને વનમાં એક દેવ મળે છે. દેવના હાથમાં એક મોટો ચોપડો હોય છે. ત્યારે રાજા દેવને પ્રણામ કરીને કહે છે કે હે દેવ, તમારા હાથમાં આ મોટો ચોપડો છે, એમાં શું છે તમે મને જણાવી શકશો? ત્યારે દેવ રાજાને કહે છે કે આ ચોપડામાં એવા લોકોના નામ છે જેઓ ભગવાનની ખૂબ ભક્તિ કરે છે. ત્યારે રાજા દેવને કહે છે કે શું આમાં મારું નામ છે, તમે જોઈ શકશો? ત્યારે દેવ તે ચોપડાના દરેક પાના ઉલટાવે છે, પણ રાજાનું નામ ક્યાંય હોતું નથી. આથી રાજા ખૂબ નિરાશ થાય છે અને તેઓ એમ પણ વિચારે છે કે આ લોકો કેટલા મહાન હશે કે જેઓ પ્રભુ ભક્તિમાં પોતાનો સમય પસાર કરતા હશે, મને તો સમય જ નથી મળતો. આમને આમ થોડા વર્ષો વીતી જાય છે. ફરીવાર રાજાને વનના માર્ગે એક ગામથી બીજા ગામ જવાનું થાય છે, ત્યારે વનમાં તેમને તે દેવ જ મળે છે અને તે દેવના હાથમાં હવે થોડોક નાનો ચોપડો હોય છે. ત્યારે રાજા દેવને પ્રણામ કરીને કહે છે કે હે દેવ, હવે આ ચોપડામાં શું છે તે તમે મને જણાવી શકશો? ત્યારે દેવ રાજાને કહે છે કે આમાં એવા લોકોના નામ છે જે ભગવાનને ખૂબ પ્રિય છે. ત્યારે રાજાને તો ખબર જ છે કે તેમણે તો પ્રભુ ભક્તિમાં પોતાનો સમય પસાર કર્યો નહોતો, પણ છતાંય તે દેવને કહે છે કે શું આમાં મારા રાજ્યના કોઈ વ્યક્તિનું નામ છે ખરા? ત્યારે દેવ જ્યારે પુસ્તકનું પહેલું પાનું ખોલે છે ને, ત્યારે સૌથી પહેલું નામ રાજાનું હોય છે. ત્યારે રાજાને ખૂબ આશ્ચર્ય થાય છે. તેઓ વિચારે છે કે મેં તો ક્યારેય પ્રભુ ભક્તિમાં પોતાનો સમય પસાર કર્યો નથી, છતાં પણ મારું નામ. ત્યારે દેવ કહે છે કે પ્રભુને એવા લોકો પ્રિય નથી કે એમના જ નામનું રટણ કરે. પ્રભુને તો એવા લોકો પ્રિય છે જે પરોપકાર કરે, જે બીજાનું ભલું કરે. બીજાની ભલાઈ કરવી એ જ સાચી ભક્તિ છે. કોઈ ફરક નથી પડતો કે તમે મંદિરમાં નથી જતા કે પૂજાપાઠ નથી કરતા. હા, પણ તમે જ્યારે કોઈ ભૂખ્યાને ભોજન કરાવો છો, નિર્વસ્ત્રને વસ્ત્રનું દાન કરો છો, બીજાનું દુઃખ દૂર કરો છો, ત્યારે તમે ભગવાનના સૌથી પ્રિય બની જાઓ છો અને તમારા નામનું રટણ તો ખુદ ભગવાન પણ કરે છે.